મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું અને નેશનલ હોકર ફેડરેશન ગુજરાતનો મહામંત્રી છું.
મોહનભાઈ, અહીંયા જે અત્યારે જે ધરણા કરવામાં આવે છે એ આશય શું છે અને શું પ્રશ્ન છે?
છેલ્લા 9 દિવસથી ભુજ નગરપાલિકા કચેરી સામે ધરણામાં બેઠેલો છું અને ભુજના વોર્ડ નંબર 1, 2, 3 અને મહદઅંશે 4ના કેટલાક પ્રશ્નોને લઈને અને ભુજના જે લારી ગલ્લા કેબિન ધારકો છે એમના 5 પ્રશ્નો અને 5 પ્રશ્નો જે અલગ અલગ વોર્ડના છે એ લઈને બેઠો હતો અને અત્યારે પણ ધરણા ચાલુ છે. આ જે સમસ્યાઓ છે એના ઉકેલની તરફેણમાં મુખ્ય અધિકારી શ્રી ભુજ નગરપાલિકા તરફથી કોઈપણ પ્રકારનો પ્રત્યુત્તર લેખિતમાં આપવામાં આવતો નથી. તેમની જ્યારે મુલાકાત કરવામાં આવે છે તો તેમના સ્પષ્ટ શબ્દોમાં કહેવું છે કે મેં તમને અહીંયા બેસવા માટે કીધું નહોતું, તમે બેસી શકો છો તમારી મરજીથી. એક અધિકારીને એમની કચેરી સામે કોઈ નાગરિક ઉપવાસ કે છાવણીમાં બેઠેલો છે એની કોઈ જ અસર થતી નથી. જ્યારે કે ભુજના રેલવે સ્ટેશન વિસ્તારમાં જે ગટરની સમસ્યા હતી એ મારા અહીંયા બેસવાના 2 જ દિવસની અંદર એમણે રસ્તો સાફ કરી નાખ્યો અને બિલકુલ ક્લીન કરી નાખ્યો, એ એમણે બતાડ્યું છે. ભુજના બાપા દયાળુનગર, શેખફળિયા, દાદુપીર રોડ ઉપર જે સમસ્યા છે એ સમસ્યામાં ગઈકાલે સાંજે અમે કલેક્ટરશ્રીને મળ્યા અને કલેક્ટરશ્રીએ ફરી પાછા એમને આદેશ કર્યો ત્યારે દોડતા ગયા અને એ વિસ્તારમાં રાતના કામગીરી ચાલુ કરી. સવાર સુધી કામગીરી ઘણી જગ્યાએ ચાલુ છે અત્યારે પણ અને એ વિસ્તારના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એ જ છે કે જો એમનું નાક દબાવીએ તો જ એ મોઢું ખોલવા માટે ટેવાઈ ગયેલા છે. જ્યારે કે જ્યાં સુધી કોઈ ગંભીર ફરિયાદ, એમની નજરમાં ગંભીરનું ડેફિનેશન શું છે એ નથી. એમણે લેખિતમાં આપ્યું છે કે વોર્ડ નંબર 1 અને 2માં ગટરને લગતી કોઈ ગંભીર સમસ્યા નથી. જ્યારે કે વોર્ડ નંબર 1માં જાફર સાપીરની દરગાહ પાસે વોર્ડ નંબર 1 સંજોગનગર ચોકડીથી અમરનગર ચોકડી સુધી રોડની વચ્ચે ખાડો ખોદેલો છે સ્ટ્રોમ વોટર નિકાલ માટેનો, એનો કોઈ જ ઉકેલ અત્યાર સુધીમાં આવ્યો નથી. આશાપુરા નગર પાસે ગટરનું તળાવ ભરાયેલું છે, એનું કોઈ નિકાલ આવ્યો નથી. શેખફળિયા વિસ્તાર અને બીજા જે બાપા દયાળુ નગર આજુબાજુ વઢિયારા વિસ્તારના લોકો જે છે દિવાળીના મહત્ત્વના તહેવારો જે છે એ એમણે ઘરની અંદર બેસીને ઉજવ્યા છે, એ લોકો અત્યારે પણ જાણે છે અને અત્યારે પણ એ પરિસ્થિતિનો ભોગ બની રહ્યા છે. પરંતુ આ સમસ્યાનો નિકાલ લાવવા કરતાં વધુ એમના પ્રયાસો સતત એ જ રહે છે કે વિસ્તારમાંથી નગર સેવક જે છે એમના થ્રુ વિસ્તારમાં જઈને લોકોને કહેવામાં આવે કે અહીંયા છાવણીની મુલાકાત ન કરે. લારી ગલ્લા કેબિન ધારકોને એમના કર્મચારીઓ જઈને ધમકાવે કે ભાઈ લારી ગલ્લા કેબિન ધારકો અહીંયા જો મુલાકાત કરે તો એમને વ્યક્તિગત રીતે ટોર્ચર કરવામાં આવે છે અને ત્યાં જઈને ધમકાવવામાં આવે છે કે ભાઈ તમે લોકો છાવણીમાં ના આવતા.
જે તે વિસ્તારના નગરસેવકો કોઈ આનો નિવેડો નથી લાવતા?
વોર્ડ નંબર 1ના નગરસેવક પોતાની રીતે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ એ વિપક્ષમાં હોવાના કારણે કદાચ એમના પ્રશ્નો સોલ્યુશન નથી થઈ શક્યા અથવા એમની જે રજૂઆત છે એ તંત્રના બહેરા કાને કોઈ પણ રીતે અથડાતી નથી. વોર્ડ નંબર 2ના એક પણ નગરસેવકને વોર્ડમાં શું સમસ્યા છે એની ખબર જ નથી, એટલી હદે નિષ્ફળ ગયેલા છે. જ્યારે કે વોર્ડ નંબર 3ના નગરસેવક માત્ર ચાપલુસી કરવા સિવાય બીજું કંઈ જ કરતા નથી અને તેઓ માત્ર માલેતુજાર લોકોના કામો કરી રહ્યા છે. નવી બનેલી કોલોનીમાં આજે પ્લોટ પડે છે અને બીજા દિવસે પાણીની લાઈન નાખી દે છે, રોડ બનાવી દે છે, ગટરની લાઈનો ત્યાં કરીને નાખી દે છે, પરંતુ વિસ્તારની જે સમસ્યા છે, જ્યારે સમસ્યાની વાત આવે તો કહેશે કે આ વિસ્તાર મારામાં નથી આવતો, જ્યારે કે તેમના પોતાના વિસ્તારમાં અનેક સમસ્યાઓ છે જેનો નિકાલ કરવામાં નથી આવતો. ખાસ શાસ્ત્રીનગર વિસ્તાર જે છે કે કેટલાય સમયથી ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યો છે, ત્યારે એ પ્રત્યે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. રામનગરી વિસ્તાર જે છે એની સમસ્યાથી એ લોકો પીડાઈ રહ્યા છે, એમના તરફ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. નવી બનેલી કોલોનીઓમાં વોર્ડ નંબર 3ના નગરસેવકો કામ કરી રહ્યા છે.